હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? તો અમારા વિડીયો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત ને વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે બધાને. તો તમારે વરસાદ છે કે નથી કમેન્ટ કરીને કહેજો. અમારે તો જો અત્યારે સાટાઈ મીડ્યા આવવા અને અંધારે ફૂલ એટલે ફૂલ દરિયાકાંઠે થઈ રહેલો છે, તમે જોઈ શકતા હશો. જો અને આપણે વહી આવેલા છીએ અગાશી ઉપર, કેમ કે ઝરમર ઝરમર સાટા આવતા હતા એટલે એમ કે અગાશી ઉપર વૈયા જાય તો મસ્તીનો સીન આવે, એટલે અમે અગાશી પર વહી આવ્યા. જોવો તમે. અને મિત્રો પણ એ પાણી જતું હતું દરિયામાં, બધું વી ગયેલું છે, કાંઈ નથી અત્યારે રહ્યું. પણ એ અમારે ક્યારે આવી જાય ક્યારે નહીં એનું નક્કી નથી, કેમ કે ઠેઠ બોડાના તળાવ સુધીનું, મંગેળા સુધીનું એ બધું પાણી અમારે અહીંયા આવે છે. અને હવે આપણે જઈએ છીએ નીચે અગાશી ઉપર. સારું ચાલો, જો અમે તળાજાના ડુંગરાની બરોબર લોકેશનમાં ઊભા, પણ જવાય એમ નથી કેમ કે વરસાદ ચાલુ છે. બતાવી તમને આવી રીતનો વરસાદ ચાલુ છે જી. અને આયલી જો જવાય છે તળાજાના ડુંગરે, કેમ કે થોડુંક એવું શેષ બોડિયું આગું છે ને આ છે તળાજાનો ડુંગર. જો તમને દેખાતો દેશે, દેખાતો જો ઓલા વાહ ભાઈ હાલા આવે ના. કેમ કે મિત્રો ડુંગરા પર તો જવાય એમ નથી, વરસાદ ચાલુ છે એટલે કાંઈ જવાય તો નહીં ને. જો તમને એમ થાય કે આ જાણી જાણીને કહેતા પણ જો તળાજાનું લોકેશન.
હાલો ફેમિલી, અમે આવી ગયા તળાજાના ડુંગરે, પણ વરસાદ બહુ ચાલુ છે. એક ધારો ડુંગ વરસાદ બહાટી બોલાવે. અત્યારે રહી ગયો છે, તમારે દવા આયલા આવે.
હા, એટલો ડુંગર છે.
અહીં તો ડેલે આવ્યા છે. એ ડુંગરો ને ચડવાનો, પણ આ તો ખાલી અહીં વરસાદ આવે ને તો વી આવ્યા બેહવા. મંદિર મસ્ત મસ્ત મંદિર છે. ડુંગર તમારે અહીંથી ચડવાનું, જવા આ દાદાના ડુંગરને કેમ બેઠા થઈ છે. વરસાદ ચાલુ છે તો મંદિરના પાસે છપ્પર હેઠે
જો કાના.
ધીમા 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 ડુંગરો ચડીએ છે. હું ને ભૂતિકા બે હાલ્યા રહી ધીમા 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 ધીમા. ને આવું કંઈક ડુંગરાનું લોકેશન છે, તમે જોવો. ને અમારે દીદી હારે આવે તો થાક.
થાકી જાય જરીક જરીક સયું હમણાં થઈ ગયું ને ત્યારે થાકી જાય.
હા, જે ડુંગરો છે ને એટલે થાકી જાય, છોકરાને તો થકાઈ જ જાય. હવે હાલ્યા રહી છે, માથે જવાનું નથી, પણ એમ સીન લઈ લઈ થોડો ઘણો. આ અમારા તળાજાના ડુંગરાનું વ્યૂ તો થાકી ગઈ ઋતિ? હે
બસ હવે આપણે કાં જવું?
હા, આ ઝાડવું શું છે અને આના ફૂલ શું આવે એ બધા મિત્રો ખબર હોય તો કોમેન્ટમાં કહેજો. અને અમે ડુંગરાની અડધે ડુંગરે આવીને બેસી ગયા, કેમ કે વરસાદ ચાલુ હતો ને અત્યારે વરસાદ રહી ગયો છે એટલે આવીને ઊભા રહી ગયા બાપ દીકરી બે. અમારે ગીજીડું બે આવેલા છે. ને આવું લોકેશન છે અમારા ડુંગરનું, કેમ કે આ તો ભલામણ તળાજાનો ડુંગર છે. ફરતી જોવામાં અંધાર કેટલો છે વરસાદનો.
પપ્પા, અહીંયા આવો, તમને કાંઈક દેખાડું.
વરસાદ ક્યાં હક લેતો ને અમારે જાવું જાવું કરી બે દીથાના આમને મટવાણેલા છે.
પપ્પા, પપ્પા, અહીંયા આવો, તમને કાંઈક દેખાડું.
જો અમારે રુચિ કંઈક દેખાડે છે.
ચોમાસામાં આવું.
હમ હમ હા, શું છે મિત્રો? જો હા, રુચિબેન કંઈક દેખાડ્યું છે અને આવું કંઈક અમારું તળાજા છે ભલામણ, રંગીલું તળાજા. ચાલો જાય નીચે.
સારું મિત્રો, તો જો અમે મળ્યા છીએ દાદરા ઉતરવા ધીમા ધીમા. જો કેમ પાછળનું લોકેશન તો તમને આ છે મેન ડેલો. ડેલો તમને બતાવું હમણાં આગળ થોડીક આગળ હટી જાઓ પછી તમને ડેલો બતાવું. જો આવી રીતનો ડેલો છે તળાજાના ડુંગરે. અવશ્ય આવજો એકવાર મુલાકાત લેવા, મજા જ આવશે તો.